નમસ્તે મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું MANISH MEVADA. તો મિત્રો, આપણે વંદો ભણી રહ્યા હતા, જે સ્પેશિયલ NEET topic હું ભણાવી રહ્યો છું, જે એનસીઈઆરટી બુકમાં નથી પણ મિત્રો આપણા સિલેબસમાં છે, નીટના સિલેબસમાં છે, એટલે આપણે ભણવું જ પડશે. જેમાંથી એક અથવા બે પ્રશ્નો પૂછાઈ શકે છે. મિત્રો, વંદો ભણી રહ્યા છીએ આપણે અને વંદાની અંદર આપણે બાહ્યકાર વિદ્યા ભણી રહ્યા છીએ, જેનો પહેલો ભાગ મેં ઓલરેડી અપલોડ કરી દીધો છે. જો તમે વિડીયો ના જોયો તો અત્યારે જ પહેલાં એ વિડીયો જોઈ લેજો, અને જો મારી ચેનલ પર તમે નવા છો તો આજે જ મિત્રો પહેલાં સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં જે બટન બેલ બટન છે એને ક્લિક કરો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળતી રહે. તો લાસ્ટ ટાઈમ મિત્રો આપણે વંદાના શીર્ષ વિશે વાત કરી હતી. એની અંદર કેટલા કેટલા ભાગો છે, આપણે સ્પર્શકો વિશે વાત કરી હતી, આંખો વિશે વાત કરી હતી, રાઈટ? બધું ડિટેલમાં મિત્રો ભણ્યા હતા. એના ભાગ કેટલા છે, જે ઉરસ છે કે પછી ઉદર છે અને શીર્ષ છે, એમ ત્રણ ભાગો ભણ્યા હતા. કેવી રીતે હતા મેં ડ્રો કરીને તમને સમજાવ્યું હતું, તો એ વિડીયો ચોક્કસથી જોજો. તો આજે મિત્રો હજી ઉરસ અને ઉદર વિશે આગળ વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉરસ છે, ઉરસ એ મુખ્યત્વે ત્રણ ભાગોમાં વહેંચાયેલ છે. લાસ્ટ ટાઈમ મેં ડ્રો કર્યું હતું અને અત્યારે પણ ફરીથી ડ્રો કરું છું કે આ રીતે મિત્રો વંદાનો હું હું ભાગ દોરું, શીર્ષ પછીનો ભાગ, રાઈટ? તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉરસમાં મિત્રો ત્રણ ખંડો હશે, એક, બે અને આ ત્રણ ખંડો ઉરસમાં હશે મિત્રો. અને એના પછી મિત્રો ઉદર ચાલુ થશે, જેના દસ ખંડો હશે, એક, બે, ત્રણ. હું અહીંયા દોરું છું મિત્રો, જેથી તમે જોઈ શકો, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ ખંડો. આ રીતે મિત્રો દસ ખંડો હશે. એમાં પહેલાં ત્રણ જે ગ્રીન કલરથી દોરેલા છે મિત્રો એ ઉરસ છે. તો આ ઉરસ છે ત્રણ ભાગોમાં વહેંચાયેલું છે, એક, બે અને ત્રણ, રાઈટ? જેમાં પહેલો જે ખંડ છે એને કહેવાશે મિત્રો પૂર્વ ઉરસ. યાદ રાખજો, પૂર્વ ઉરસ અહીંયા લખેલું છે, પહેલો ખંડ પૂર્વ ઉરસ. બીજું છે મિત્રો મધ્ય ઉરસ. આ શું છે મિત્રો? મધ્ય ઉરસ છે, રાઈટ? અને છેલ્લું છે મિત્રો એ પશ્વ ઉરસ ખંડ કહેવાશે મિત્રો. તો પશ્વ ઉરસ, રાઈટ? પૂર્વ ઉરસ, મધ્ય ઉરસ અને પશ્વ ઉરસ, રાઈટ? શીર્ષ ઉરસના પૂર્વ ઉરસ સાથે નાના પ્રવર્તથી જોડાયેલ હોય છે, જેને ગ્રીવા કહે છે. તો શીર્ષ મિત્રો અહીંયા પૂર્વ ઉરસ છે, ત્યાંથી આ રીતે મિત્રો શીર્ષ ત્રિકોણાકાર જોડાયેલું હશે. જ્યાં પાતળો ભાગ છે એને મિત્રો ગ્રીવા કહેવામાં આવશે. અહીંયા હું ડ્રો કરીને દેખાડી રહ્યો છું, રાઈટ? તો ઉપર મિત્રો એ પૂર્વ ઉરસ સાથે ગ્રીવાથી જોડાયેલું હોય છે. પ્રત્યેક ઉરસીય ખંડોમાં એક જોડ ચલનપાદ આવેલા હોય છે. અહીંયા તમે જોઈ શકો છો આકૃતિની અંદર મેં નીચે બતાવેલા છે ચલનપાદ, એટલે મિત્રો પગની વાત કરી છે, રાઈટ? તો પ્રત્યેક આ પ્રત્યેક ઉરસીય ખંડોમાંથી ચલનપાદ આ રીતે મિત્રો આવેલા હોય છે, રાઈટ? બંને બાજુ, રાઈટ? એટલે ટોટલ ત્રણ જોડ ચલનપાદ હશે મિત્રો, એટલે છ પગ હશે એવું કહી શકાય, રાઈટ? પાંખોની પ્રથમ જોડ એ મધ્ય ઉરસમાંથી ઉદ્ભવે છે. પ્રથમ જોડ મિત્રો એ મધ્ય ઉરસમાંથી ઉદ્ભવે છે અને તથા બીજી જોડ પાંખો પશ્વ ઉરસમાંથી ઉદ્ભવે છે, રાઈટ? તો અહીંયા મધ્ય ઉરસ જ્યાં લખ્યું છે ત્યાંથી મિત્રો પાંખોની એક જોડ ઉદ્ભવશે અહીંયાથી, રાઈટ? અહીંયા તમે પાંખો જોઈ શકો છો, રાઈટ? અગ્ર પાંખો અને પશ્વ પાંખો, આ એક પાંખ છે અને આ બીજા બીજી પાંખો છે, રાઈટ? તો તમે જોઈ શકો છો કે આગળની એક ભાગ છે જે અગ્ર પાંખો છે મધ્ય ઉરસીય પાંખો છે, સોરી પાંખોની પ્રથમ જોડ એ મધ્ય ઉરસમાંથી ઉદ્ભવે છે તથા બીજી જોડ પાંખો એ પશ્વોરસમાંથી ઉદ્ભવે છે. અગ્ર પાંખો છે મધ્ય ઉરસીય પાંખો છે. અહીંયા તમે જોઈ શકો છો કે અગ્રપાંખ પ્રાવર પાંખ કહેવાય છે. અહીંયા હું ડ્રો કરીને દેખાડી રહ્યો છું, રાઈટ? જે મધ્ય ઉરસીય છે. neet માં મિત્રો આ પૂછાશે, રાઈટ? હું તમને અહીંયા સાથે સાથે એ પણ ભણાવી રહ્યો છું કે neet માં શું ઇમ્પોર્ટન્ટ છે, બહુ અગત્યનું છે. તો અગ્ર પાંખો છે મધ્ય ઉરસીય છે. આ જે પાંખો દેખાય છે જેને પ્રાવર પંખ પણ કહેવાય છે, અહીંયા આકૃતિમાં દેખાડેલું છે, લખેલું જ છે પ્રાવર પાંખ, હું રાઉન્ડ કરીને બતાવી રહ્યો છું, રાઈટ? ટેગમીના પણ ઇંગ્લિશમાં કહેવાશે મિત્રો. તો અહીંયા ઇંગ્લિશમાં ગુજરાતીમાં ટેગમીના લખેલું છે, neet માં ચોક્કસથી પૂછાઈ શકે છે ટેગમીના શું છે, રાઈટ? તો ટેગમીના એ મિત્રો તમને હવે ખ્યાલ આવી ગયો છે, અગ્ર પાંખો છે જે મધ્ય ઉરસમાંથી વિકસે છે, ઓકે? તે અપારદર્શક ઘેરા રંગની અને ચરમીય હોય છે. ચરમી એટલે મિત્રો થોડી કડક જેવી, ફોતરા જેવી હશે મિત્રો. તો અપારદર્શક હશે, ઘેરા રંગની હશે અને ચરમી હશે. બધા લક્ષણો યાદ રાખજો, neet માટે અત્યંત ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. આમાંથી એક પ્રશ્ન આવી શકે છે. તથા વિશ્રામી અવસ્થામાં પશ્વ પાંખોને ઢાંકે છે. હવે જો પશ્વ પાંખો નીચે છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો જે જે પશ્વ પાંખો છે, રાઈટ? જે પાંખો પારદર્શક પટલમય હોય છે અને ઉડવા માટે ઉપયોગી છે. તો મિત્રો વંદા માટે ઉડવા માટે કઈ પાંખ ઉપયોગી છે? પશ્વ પાંખ ઉપયોગી છે, યાદ રાખજો. અને જે આ જે પશ્વ પાંખો હોય છે એ પશ્વ ઉરસમાંથી ઉદ્ભવે છે. અહીંયા તમે જોઈ શકો છો આ પશ્વ ઉરસ છે મિત્રો. અહીંયા હું બધું જ ગ્રીન પેનથી બતાડી રહ્યો છું દોરીને, તમે જોઈ શકો છો એ પશ્વ ઉરસમાંથી ઉદ્ભવે છે પશ્વ પાંખો, રાઈટ? તો હવે તમને ખબર પડી ગઈ છે કે એ અગ્ર પાંખો છે એ ઉડવા માટે નથી, વિશ્રામી સ્થિતિમાં પશ્વ પાંખોને ઢાંકે છે મિત્રો. અને પશુ પાંખો છે એ ઉડવા માટે હોય છે. અને ક્યાંથી ઉત્પન્ન થાય છે મિત્રો એ પણ તમારે યાદ રાખવાનું છે કે ટેગમીના છે એ મધ્ય ઉરસમાંથી અને જે પશુ પાંખો છે એ મિત્રો ઉત્પન્ન થાય છે મિત્રો પશ્વ ઉરસમાંથી. ઓકે, તો હવે તમને સમજ પડી ગઈ હશે, ક્લિયર? તો હવે આગળ જઈએ મિત્રો. નર અને માદા, નર અને માદા બંનેમાં ઉદર દસ ખંડોનો બનેલો છે, જે મિત્રો મેં રેડ કલરથી અહીંયા ડ્રો કરેલા છે. તો તમે અહીંયા ખંડો જોઈ શકશો, એક ખંડ, બે ખંડ, આવી રીતે ટોટલ આ જે ખંડો છે એ દસ ખંડો હશે મિત્રો, યાદ રાખજો, ટોટલ દસ ખંડો છે.
માદામાં સાતમું અધોકવચ એ નવતલ આકારનું અને આઠમા અને નવમા અધોકવચ સાથે મળી એક જનન કોથળી બનાવે છે. એટલે મિત્રો જો આ દસમું હોય તો નવમું, આઠમું અને સાતમું, આ રીતે મિત્રો સાત, આઠ અને નવ અને દસ. તો મિત્રો નીચેની સાઈડ નીચેની સાઈડ છે આ સાતમું કવચ છે, આખું આમ આની ઉપર ઢંકાઈ ગયેલું હશે. એટલે તો માદામાં સાતમું અધોકવચ નવતલ આકારનું, એટલે કે આવું બોટ આકારનું હશે મિત્રો. આમ સાતમું અધોકવચ બહુ, માની લો કે સાતમો ખંડ અહીંયા છે, હું અહીંયા બતાડી રહ્યો છું, રાઈટ. તો સાતમો ખંડ અહીંયા છે, આઠમો અહીંયા છે, નવમો અહીંયા છે, રાઈટ. તો નીચેની સાઈડ જોજો મિત્રો, વંદો આવી રીતે નીચેની સાઈડ બોટ આકારનું બનાવશે. તો સાતમું અધોકવચ નવતલ આકારનું આઠમા અને નવમા અધોકવચ સાથે મળીને એક જનન કોથળી બનાવે છે. જુઓ આ આઠમો ખંડ છે અને નવમો ખંડ છે, અહીંયા તમે અહીંયા વંદામાં પણ મેં બતાડ્યું છે, જોઈ શકો છો આઠમો નવમો. તો એની સાથે મળીને આમ નવતલ આકાર જેવી રચના બનાવશે મિત્રો, યાદ રાખજો, રાઈટ. તો નર અને માદા બંનેમાં દસ ખંડો હોય અને માદાનું માદામાં સાતમું, આ સાતમું અહીંયા રાઈટ કરું છું મિત્રો, બધું ક્લિયર દેખાડું છું કે સાતમું અધોકવચ છે એ નવતલ આકારનું અને આઠમા અને નવમા અધોકવચ સાથે મળી એક જનન કોથળી બનાવે છે. તો આ મિત્રો બની ગઈ જનન કોથળી, રાઈટ. હું અહીંયા તમને ક્લિયર બતાડી રહ્યો છું જનન કોથળી, રાઈટ. તો આ રીતે મિત્રો જનન કોથળી બનાવે છે, જેના અગ્રભાગમાં માદા જનન છિદ્ર, શુક્ર સંગ્રાશય છિદ્રો. તો અહીંયા અગ્રભાગમાં મિત્રો આગળની સાઈડ શું હશે? તો અગ્રભાગમાં માદા જનન છિદ્ર હશે મિત્રો, જેના અગ્રભાગમાં માદાજનન છિદ્ર, શુક્ર સંગ્રાશયના છિદ્રો, એટલે બંને બાજુ હશે મિત્રો, તથા ગુંદર ગ્રંથિઓ આવેલી હશે, જે હેલ્પ કરશે મિત્રો પ્રજનનની અંદર. તો ગુંદર ગ્રંથિઓ પણ આવેલી હશે. ક્લિયર? તો અહીંયા આપણે ચિત્ર નથી દેખાડ્યું, પણ હું તમને કહી શકું છું, તમારે એક્ઝેક્ટ યાદ રાખવાનું રહેશે મિત્રો, અહીંયા યાદ રાખવાનું, જેના અગ્રભાગમાં માદાજનન છિદ્ર અને એટલે કે આગળને એટલે કે મતલબ વંદાનો આ તમને જે દેખાઈ રહ્યો છે ચિત્રમાં એ પૃષ્ઠ ભાગ દેખાઈ રહ્યો છે અને પેલી બાજુ મિત્રો અગ્રભાગ હોય તો શુક્ર સંગ્રાશયના છિદ્રો તથા ગુંદર ગ્રંથિઓ આવેલી હોય છે આ કોથળીના, રાઈટ. નરમાં, હવે નરની વાત કરીએ છીએ મિત્રો, તો નરમાં જનન કોથળી અથવા ચેમ્બર ઉદરના અંતિમ ભાગમાં આવેલું હોય છે. અંતિમ ભાગ એટલે છેલ્લો ભાગ મિત્રો, નવ દસ આઠ નવ દસ જે ખંડ છે એમાં છેલ્લા ભાગમાં આવેલું હોય છે નરની અંદર, જે પૃષ્ઠ બાજુએ નવમાં અને દસમા ઉપરી કવચ અને વક્ષ બાજુએ નવમાં અધો કવચ વડે ઢંકાયેલ હોય છે, રાઈટ. તો વંદો આ રીતે મિત્રો વાત કરીએ તો આઠ નવ દસ આ છેલ્લા ત્રણ ખંડ છે, રાઈટ. તો એમાં તમારે યાદ રાખવાનું છે કે પૃષ્ઠ બાજુએ, પૃષ્ઠ બાજુ એટલે ઉપરની બાજુએ તમને જે વંદો દેખાય છે ને ઉપરથી જ્યારે વંદો ચાલતો હોય ત્યારે ઉપરની બાજુ જે દેખાતી હોય, પાંખોવાળી ભાગો દેખાતી હોય એને પૃષ્ઠ બાજુ કહેવાય મિત્રો. તો પૃષ્ઠ બાજુ એ નવમા અને દસમા ઉપરી કવચ, આ નવમા અને દસમા ઉપરી કવચ અને વક્ષ બાજુએ નવમા અધો કવચ, આ નવમાના વક્ષ બાજુએ અધો કવચ એટલે આટલો જ ભાગ મિત્રો યાદ રાખજો. એટલે આવું કંઈક બનશે મિત્રો, રાઈટ. આ રીતે આ રીતે કંઈક બની શકે છે, રાઈટ. નવમા અધોકવચ વડે ઢંકાયેલ રહે છે, નીચેની બાજુ નવમા અધોકવચ વડે ઢંકાયેલ છે. તે પૃષ્ઠ બાજુએ મળદ્વાર વક્ષ બાજુએ નર જનન છિદ્ર અને જનન દ્રઢકો ધરાવે છે. જો પૃષ્ઠ બાજુએ મળદ્વાર મિત્રો યાદ રાખજો, એટલે કે હાલ તમને અહીંયા જે વંદો દેખાઈ રહ્યો છે ચિત્રમાં એ પૃષ્ઠ બાજુ છે. તો અહીંયા મિત્રો અહીંયા મળદ્વાર હશે, પાછળની બાજુ મિત્રો મળદ્વાર હશે પૃષ્ઠ બાજુએ, રાઈટ. અને વક્ષ બાજુએ નર જનન છિદ્ર, વક્ષ બાજુ એટલે કે આની ઊંધી સાઈડ, એટલે કે નીચેની બાજુ મિત્રો, નીચેની બાજુ મિત્રો શું હશે? તો નર જનન છિદ્રો. દાખલા તરીકે હું અહીંયા આકૃતિ દોરું છું કે આ વંદો છે જેની પૃષ્ઠ બાજુ હાલ તમને દેખાઈ રહી છે. તો પૃષ્ઠ બાજુ તમે અહીંયા અહીંયા તમે જોઈ શકો છો મળદ્વાર, પણ નીચેની બાજુ હું થ્રીડીમાં અહીંયા ચિત્ર દોરું તો નીચેની બાજુ મિત્રો અહીંયા શું હશે? હું આકૃતિમાં બતાવું છું, થ્રીડીમાં દોરું તો નીચેની બાજુ શું છે? વક્ષ બાજુ નર જનન છિદ્ર અને જનન દ્રઢકો આવેલા હોય છે. જનન દ્રઢકો એટલે આવી બધી રચનાઓ હશે જે જનન દ્રઢકો કહેવાશે. નરમાં ટૂંકી દોરી જેવા જોડમાં પુચ્છ કંટિકા આવેલી હોય છે. મિત્રો યાદ રાખજો, નરમાં નરમાં મિત્રો પુચ્છ કંટિકા આવેલી હોય છે, રાઈટ, જેનો માદામાં અભાવ હોય છે. તો હવે મિત્રો યાદ રાખજો, ઘણીવાર ભૂલ થશે શૂળમાં અને કંટકમાં. નર માદા બંનેમાં દસમા ખંડ પર એક જોડ જોડાયેલ તંતુમય રચના હોય છે જેને પુચ્છ શૂળ કહેવામાં આવે છે. અહીંયા તમે આકૃતિમાં બધું જોઈ શકો છો, રાઈટ, કે આકૃતિમાં તમે ક્લિયરલી પુચ્છ શૂળ જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો પુચ્છ શૂળ દસમા ખંડમાંથી ઉત્પન્ન થાય છે, રાઈટ. એના સિવાય પુચ્છ કંટિકા આવેલી હોય મિત્રો, શાના અંદર આવેલી હોય પુચ્છ કંટિકા? તો એ મિત્રો નરમાં આવેલી હોય. તો તમે આવી રીતે યાદ રાખી શકો કે ભાઈ આપણે નથી કહેતા ઘણીવાર કે ભાઈ કાંટા ઉગે હાથમાં તો એ નરને ઉગે, તો નરને કાંટા ઉગે મિત્રો યાદ રાખજો હાથમાં. તો એવી રીતે નરની અંદર પુચ્છ કંટિકા હોય, યાદ રાખવા માટે કહું છું મિત્રો, ખાલી સમ એવું કોઈ સમજણ નથી, જસ્ટ યાદ રાખવા માટે, નહીં તો ઊંધું થઈ જશે. પુચ્છ શૂળ આપણે નરમાં લખીને આવીશું, પણ પુચ્છ શૂળ બંનેમાં આવેલા હોય છે, નર અને માદા બંનેમાં. પણ નરમાં મિત્રો શું આવેલું છે? કંટક આવેલા હોય છે, પુચ્છ કંટક આવેલા હોય છે, જે જે એકચ્યુઅલી સેન્સિટિવ સમતુલન અંગ પણ છે. તો અહીંયા આપણે ટોટલી બાહ્યકાર વિદ્યા વંદાની સંપૂર્ણ પૂરી કરી છે. મેં તમને એક એક વસ્તુ સમજાવી છે. જો હજી પણ તમને કોઈ ડાઉટ લાગતો હોય તો મને કોમેન્ટમાં કહી શકો છો, હું ચોક્કસથી એનો રિપ્લાય આપીશ. અને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે તમને અહીંયા એનસીઈઆરટી લાઇન ટુ લાઇન ભણાવું છું, એક એક વર્ડ, જેથી આપણે એમસીક્યુએસ કરી શકીએ. નીટના એમસીક્યુએસ કરવા બહુ અત્યંત જરૂરી છે. તો I hope video ગમ્યો હશે, ગમે તો લાઇક કરજો, તમારા બધા મિત્રોને શેર કરજો. Thank you so much.